નમસ્કાર મિત્રો. મિત્રો, આજે પહેલી જાન્યુઆરી નૂતન વર્ષ. આપ સર્વને નૂતન વર્ષાભિનંદન. આપનું નવું વર્ષ ખૂબ સુખદાયી, સમૃદ્ધિદાયક નીવડે એવી મંગલ કામના સાથે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. આપણે આજના વિડીયોમાં બે હજાર ચોવીસનું વર્ષ જે એકત્રીસ ડિસેમ્બરે ગઈકાલે રાત્રે પૂરું થયું અને એ વર્ષ દરમિયાન પહેલી જાન્યુઆરી ચોવીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના ત્રણસો પાસઠ દિવસ દરમિયાન ભારત વર્ષમાં, ગુજરાતમાં અને ભારતમાં જે નોંધવાલાયક ઘટનાઓ બની એનું થોડું આપણે લેખાજોખા કરીએ અને થોડીક એની ચર્ચા કરીએ. ચર્ચા એટલા માટે કરવી જરૂરી છે કે આપણે પ્રજાસત્તાક ભારતની અંદર જીવીએ છીએ અને પ્રજાસત્તાક ભારતની અંદર જે કોઈ ઘટનાઓ સારી અને નરસી બને એના બે પ્રકારના હકારાત્મક અને નકારાત્મક પરિણામો હોય છે અને એ સમગ્ર પ્રજાજીવનને અસર કરતા હોવાથી દરેકના ધ્યાનમાં વધતા ઓછા અંશે હોવા જરૂરી છે. તો સૌપ્રથમ તો આ દેશના મહાન સપૂત ડૉક્ટર મનમોહન સિંહ એના અવસાન થયું અને આપણે એમના આત્માને ચિરં શાંતિ મળે એવી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. પરંતુ એક આ એવા મહાન અર્થશાસ્ત્રી હતા કે વિશ્વના રાજનેતાઓ અને વિશ્વના બુદ્ધિશાળીઓ, વિશ્વના અર્થશાસ્ત્રીઓ એમની નોંધ લેતા અને એમને સાંભળવા માટે તત્પર રહેતા. અને ઓગણીસો નેવું પછી એમણે જે ભારતની આર્થિક ધુરા સંભાળી અને એના કારણે આજે આપણે જે પાંચમી અર્થસત્તા બન્યા છે એના પાયામાં ડૉક્ટર મનમોહન સિંહનું અર્થશાસ્ત્રી તરીકેનું પ્રદાન છે. બે હજાર આઠની વૈશ્વિક મંદીની અંદર એમણે ભારતને ઉગારી દીધું અને ભારતને મંદીની અસર ના થઈ, એ એમાં ડૉક્ટર મનમોહન સિંહનું બહુ મોટું પ્રદાન હતું. અને છતાંય એમની વિદ્વતા અને એમની ઉંમરનો મલાજો એ સમયે ન રાખી અને કેટલાક એવા પરિબળો હતા, એવા લોકો હતા કે એમણે એમના અપશબ્દોથી નવાજ્યા, પરંતુ એમના મૃત્યુ પછી પણ એમનો મૃત્યુનો મલાજો ન જાળવી શક્યો અને એના સમાધિ માટે જુદા જુદા વાદ વિવાદો થયા. આ એક બહુ શરમજનક અને ક્ષોભજનક બાબત છે. એટલે આ બાબત ભારતની ઇમેજ ઘડનારી બાબત છે કે તે એક આવા મહાન સપૂતના અત્યાર સુધીના જે ભારતના વડાપ્રધાનો થયા એની અંદર એમને કોઈ પણ રીતે ઉતરતા ક્રમે ના મૂકી શકાય, પરંતુ સૌથી ટોપ ઉપર મૂકી શકાય એવા બુદ્ધિશાળી એ અર્થશાસ્ત્રી અને રાજકારણી હતા. બીજા બધા રાજકારણીઓ થઈ ગયા હશે, બીજી એમની પ્રતિભાઓ હશે બીજી એવી રીતે, પરંતુ અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ મનમોહનસિંહ સૌથી ટોચ ઉપર હતા અને છતાંય આપણે એમના મૃત્યુનો મલાજો નથી જાળવી શક્યા. ઘણા લાંબા સમયથી મણિપુર સળગી રહ્યું છે અને ખૂબ ખરાબ રીતે મણિપુરની અંદર પ્રજાજીવન છત વિસત થઈ ગયું છે. મહિલાઓના નગ્ન કરીને એના નગ્ન વીડિયો ઉતારવામાં આવે અને એ વીડિયો વાયરલ કરવામાં આવે, અનેક મહિલાઓ પર બળાત્કાર થાય, અનેક મહિલાઓની હત્યા થાય, અનેક પુરુષોની હત્યાઓ થાય, પોલીસ સ્ટેશન સળગાવવામાં આવે અને પદાધિકારીઓના ઘર ઉપર હુમલા થાય અને છતાંય દેશની ધુરા સંભાળી રહેલા લોકોનું એ બધું ધ્યાન નથી અથવા તો એની ઉપેક્ષા કરવામાં ઉપેક્ષા કરવામાં આવી રહી છે. ધ્યાન નથી એવું તો નથી, પણ એની ઉપેક્ષા કરવામાં આવી રહી છે અને એ પણ ખૂબ શરમજનક બાબત છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી, આ લોકસભાની ચૂંટણી એવી ચૂંટણી હતી કે પહેલી વખત ભારતના બંધારણ ઉપર આ ચૂંટણી લડાઈ. બંધારણ બીજા બધા મુદ્દાઓની સરખામણીમાં બંધારણ સૌથી વધારે પ્રભાવી અને વધારે ચર્ચાસ્પદ મુદ્દો રહ્યો. અને આ ચૂંટણી દરમિયાન કેટલાક લોકોએ એમ કહ્યું કે તમે અમને ચારસો સીટો આપો તો અમે ભારતનું બંધારણ બદલી નાખવું છું. એટલે બંધારણ, ભારતનું બંધારણ બદલી નાખવું અને ભારતના બંધારણના રક્ષણના મુદ્દા પર ખૂબ લાંબી વિશદ ચર્ચાઓ થઈ અને એના કારણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પણ વધુમાં વધુ લોકોના ચર્ચામાં અને લોકોના ધ્યાનમાં બાબા સાહેબ આવ્યા. એટલે આ બે હજાર ચોવીસની જે ચૂંટણી રહી એ એણે એક તો વિપક્ષોને એક કરવા માટેનું એક કારણ બની અને ગુજરાતની અંદર ગેનીબેન ઠાકોર નામના એક મહિલા સાંસદ વિપક્ષના વિપક્ષ તરફથી ચૂંટાયા, એ પણ એક નવી બાબત હતી. બીજી બાબત તો નકલી બાબતો ગુજરાતમાં ખૂબ આવી. નકલીની બોલબાલા, નકલી યુનિવર્સિટી હોય, નકલી કોલેજ હોય, નકલી શાળાઓ હોય, નકલી ડૉક્ટરો, નકલી ઈડીના અધિકારીઓ હોય, નકલી સીબીઆઈના અધિકારીઓ હોય, નકલી સીએમઓ અધિકારીઓ હોય, નકલી આઈએએસ અધિકારી મળી આવે, નકલી ડૉક્ટર મળી આવે, નકલી બેંક મળી આવે અને નકલી પાસપોર્ટોનું મળી આવે અને આ બધામાં નકલી જજ અને નકલી કોર્ટ. એક વ્યક્તિ જજ બને સ્વયંભૂ, એ પોતે કોર્ટ પ્રસ્થાપિત કરે અને એ ઓર્ડરો કરે અને એ ઓર્ડરો વાસ્તવમાં એનું અમલીકરણ થઈ જાય. આ કેટલી બધી ક્ષોભજનક બાબત છે કે આટલું બધું તંત્ર ચાલે ને આટલું બધું પોલાણ હોય અને છતાંય સરકારના ધ્યાનમાં ના આવે. એટલે ઘણા બધા લોકોએ વારંવાર એક કરતાં વધારે સવાલ કર્યા કે ગુજરાતમાં નકલી શું નથી? આટલી બધી અનેક બાબતો, નકલી ઘી પકડાય, નકલી તેલ પકડાય, નકલી બીજી ખા ખાદ્ય વસ્તુઓ પકડાય, એટલે નકલીની એક બોલબાલા ગુજરાતમાં ચાલી. એટલે હવે એક વાત એવી પણ આવી છે કે ગુજરાતમાં નકલી શું નથી. બીજા કૌભાંડો જે બહાર આવ્યા તો ખ્યાતિ હોસ્પિટલનું કૌભાંડ બહુ મહાન ભયંકર કૌભાંડ છે અને માનવજાતનું સત્યાનાશ કરનારું કૌભાંડ, કારણ કે જે દર્દીને, જે વ્યક્તિને કોઈ દર્દ ના હોય એ દર્દના નામે એનો દાખલ કરી દેવાનો, કોઈનો પગ દુખતો હોય, કોઈનું માથું દુખતું હોય અને એનું હાર્ટની સર્જરી કરી નાખવાની અને એ કરવાનું, એના નામે પ્રધાનમંત્રી યોજનામાંથી આયુષ્માન કાર્ડના નામે રૂપિયા ખંખેરી લેવાનું આખું એક મોટું કૌભાંડ ચાલતું અને એની અંદર છેલ્લે છેલ્લે સરકારી આરોગ્ય વિભાગના સરકારી અધિકારીની સામેલગીરી બહાર આવી. એટલે આ એક જેવું તેવું કૌભાંડ નથી. ભલે રૂપિયાના આંકડાની અંદર એ બસો પાંચસો કરોડ ના પહોંચ્યો હોય, પરંતુ જે વ્યક્તિ કે જે દર્દી મને જે દર્દ નથી અને એ દર્દના નામે એની સર્જરી થઈ જાય અને એમાંથી કેટલાક અપમૃત્યુ થયા અને એ પછી આ કડીની ખ્યાતિકાંડની આ હોસ્પિટલ બહાર આવી. એ રીતે એમબીબીએસની ડિગ્રીઓ આપવાનું એક આખું કૌભાંડ બહાર આવ્યું. એટલે આ આ કૌભાંડ પણ કંઈ જેવું તો નથી કે હથોડા લઈને પથ્થર તોડવાનું કામ કરતો હોય અથવા તો પાના લઈ અને ગેરેજનું કામ કરતો હોય તો એવા શ્રમજીવીને પણ તમે એક વેચાતું સર્ટિફિકેટ આપી દો ને એવો વ્યક્તિ જો ડૉક્ટર બને તો એ એનાથી શું પરિણામ આવે? એ એના ક્ષેત્રમાં, એના વ્યવસાયમાં એ સો ટકા વ્યાજબી છે, પરંતુ તમે એની કક્ષા કરતાં એને વધારે આપી દો તો શું પરિણામ આવે? પછી જે બીજ હેડનું છ હજાર કરોડનું જે નકલીનું કૌભાંડ આવ્યું અને એ કૌભાંડનું વળી પાછું એક ધારાસભ્યનું માર્કેટિંગ કરે છે કે ભાઈ ભૂપેન્દ્રસિંહ ઝાલાના એકના બેન બેના ચાર કરતા આ માર્કેટિંગ એજન્ટ હો જે કામ કરતા હોય એવું કામ એક ધારાસભ્ય કરે છે અને છતાં વળી પાછા એ માણસો એનો પોતાનો સ્વયં બચાવ કરે છે. બાંગ્લાદેશીઓનો ઘુસાડવા માટેના fake Aadhaar card, fake PAN card અને ફેક મતદાર કાર્ડ એના બનાવી અને એના એ કરવામાં આવ્યા. બીજા જે બીજા કૌભાંડો થયા, આયુષ્માન કાર્ડનું કૌભાંડ થયું, પછી હરણી બોટ દુર્ઘટના, અમરેલી અને વિરમગામના જે મોતિયાના ઓપરેશનો કરનારામાં અંધાપા આવ્યા અને દ્રષ્ટિ ગુમાવવામાં આવી, જેને જરૂર નથી, ઉંમર નથી એવા લોકોની નસબંધી કરી નાખવામાં આવી. જે લોકોની જરૂર નથી અને જે એના લગ્ન થવાના જેના બાકી હતા એની નસબંધી કરી કરી દેવામાં આવી.
ભાજપના સદસ્યો બનાવવા માટે દવાખાનામાં દવા લેવા ગયો હોય ને એનો મોબાઈલ લઈને એને સદસ્ય બનાવી દેવામાં આવ્યા. કોઈ હાઈસ્કૂલના આચાર્યને એનો સદસ્ય બનાવી દેવામાં આવ્યો. આ પણ અને એમાં સૌથી ગંભીર રાજકોટનું ગેમ ઝોન પ્લાટની અંદર જે માસૂમ ભૂલકાઓનું મૃત્યુ થયું. એટલે આ બધી આ કેવી ગંભીર બાબત છે. નેટ પરીક્ષાનું જે ગોધરામાં કૌભાંડ પકડાયું ને સીબીઆઈને તપાસ સોંપવામાં આવી. શિક્ષકોની ગેરહાજરીનું કૌભાંડ, પછી ભ્રષ્ટાચારની બાબતની વાત કરીએ તો ગુજરાતમાંના એકવીસ વિભાગોની અંદર જ બાર હજાર જેથી વધારે ફરિયાદો ભ્રષ્ટાચારની આવી છે અને વૈશ્વિક લાંચ ઇન્ડેક્સની અંદર ભારત પંચ્યાસી નંબરેમાં છે. એટલે બીજા ચોરાસી દેશોમાં ભારત કરતાં ઓછો લાંચ લેવાય છે, ત્યાં લાંચનું પ્રમાણ ઓછું છે. એટલે આ વસ્તુ ખૂબ ગંભીર બાબત છે કે તમારે કોઈ પણ નાનું મોટું કામ કરવું હોય તો લાંચ આપો, આપો ને આપો. અને આ લાંચ આપનાર દેશ તરીકે તમે આટલી બધી ક્રેડિટ ધરાવો છો કે તમે પંચ્યાસીમાં ક્રમે ભારત આપણો દેશ જઈ રહ્યો છે. એટલે આ બહુ ક્ષોભજનક બાબતો છે. વિદેશમાં જે જુદા જુદા દાવો કરવા, આ દેશ યુદ્ધનો નથી ને બુદ્ધનો છે, આવા શબ્દોને જે મરોડી મચોડીને જુદા જુદા રજૂ કરવામાં અને વાસ્તવિક જુદા જુદા જે સ્થિતિ છે જે કેવી છે કે એક ભુવો સિવિલ હોસ્પિટલમાં જઈ અને આખી વિશ્વની એટલે એશિયાની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ છે અને ગુજરાત બહારના અનેક દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં દવા કરાવવામાં આવે છે અને અહીંથી સારા પરિણામો લઈને જાય છે. અને સૌથી સારી બાબત એ કે રાજ્ય સરકાર સંચાલિત હોવાથી પ્રાઇવેટ દવાખાનાની સરખામણીમાં અતિ ઓછો ખર્ચ થતો હોય એવી સારી નામાંકિત હોસ્પિટલની અંદર અને આટલી વિશાળ હોસ્પિટલમાં એક તાંત્રિક ત્યાં જઈ અને દર્દીને મટાડવાનું નાટક કરે, આ પણ એક બહુ વિચારવા જેવી બાબત છે. આપણી સંસ્કૃતિની ઉપર એક આ કાળો ધબ્બો છે. ભેળસેળના કારોબારની વાત કરીએ તો અમૂલનું નકલી ઘી પકડાય, સુમૂલનું નકલી ઘી પકડાય, બનાવટી દૂધના કારોબાર પકડાય છે, બનાવટી તેલ પકડાય. આ બધી બનાવટી અનેક અનેક હજારો આઈટમો બનાવટી હોય અને એ બનાવટી આઈટમો એ પ્રજાજીવનને છિન્ન ભિન્ન કરી રહી છે. સૌથી અગત્યની ગંભીર બાબત બળાત્કારો. આ બળાત્કારોનો દેશ હોય, બળાત્કારોની નગરી હોય, જે કલકત્તાની અંદર મહિલા ડૉક્ટરની ઉપર જે એની બળાત્કાર થયો, બળાત્કાર થયા પછી એની પર જે હત્યાકાંડ થયો અને બળાત્કાર થનાર જે મહિલા હતી એનું તો અપમૃત્યુ થયું, પણ એના બળાત્કાર ઉપર બીજો બળાત્કાર એ થયો કે એની ઉપર રાજકારણ કરવામાં આવ્યું અને ભારતીય જનતા પક્ષે ત્યાં આગળ બંધનું એલાન આપ્યું. પરંતુ એ સિવાય ભારતની અંદર એક હજાર કરતાં વધારે બળાત્કારો બન્યા. ઉત્તર પ્રદેશના હાથરસ હાથરસમાં દલિત મહિલાની જીભ કાપી નાખી, એની મણકા તોડી નાખવા, એને મારી નાખવી અને પછી એને સરકારે સળગાવી દીધી. આ બધું બન્યું છતાંય ત્યાં આગળ કોઈ હરફ ના બોલવા, મીડિયાએ એને દબાવી દીધું. આવા તો અનેક બળાત્કારના કિસ્સાઓ બન્યા. દાહોદનો વિદ્યાર્થી કાંડ બન્યો, હમણાં જ દાહોદ વૃદ્ધા ઉપર બે વખત એકની એક વ્યક્તિએ બળાત્કાર કર્યો, ઝઘડિયાનો બળાત્કાર. તો એ વખતે પણ આ આ લોકોએ બંધના એલાનો આપવા જોઈએ ને. એટલે એક તો બળાત્કાર થાય અને બળાત્કારની ઉપર રાજનીતિ શેકવામાં આવે. અને ગ્લોબલ પીસ ઇન્ડેક્સની અંદર તો ભારત વિદેશી મહિલાઓ માટે આ દુનિયાના જે ખતરનાક દેશો છે એમાં ચોથા નંબરનો ખતરનાક દેશ હોવાનું એનું તારણ છે. એટલે આ એક ગંભીર બાબત છે, ભારતની અસ્મિતાની ઉપર ડાઘ લગાવનારી આ બાબત છે. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન થયું અને એના કારણે ત્યાંના લઘુમતી હિન્દુઓ, ખ્રિસ્તીઓ ઉપર અનાચાર અને અત્યાચાર થયા. કેટલાકને ખોટા કાનૂની ખટલામાં ફસાઈ દેવાના અહેવાલો આવ્યા. તો આ સમયે મનુવાદી પરિબળો સંગઠનોએ ત્યાં આગળ ભારતની અંદર અહીંયા ગુજરાતમાં સરઘસો કાઢ્યા, રેલીઓ કાઢી અને વિરોધ વ્યક્ત કર્યો. બહુ સારી વાત કહેવાય, પરંતુ સાથે સાથે એમની ફરજ એ પણ બને છે કે જ્યારે દલિતો, શોષિતો અને પીડિતો ઉપર આવા અનાચાર, અત્યાચાર થાય ત્યારે પણ એમણે આવી નૈતિક ફરજ બજાવવી જોઈએ. માર્ગ અકસ્માતની બાબતમાં વાત કરીએ તો ઘટવાની જગ્યાએ બમણા થઈ રહ્યા છે અને આવું નીતિન ગડકર ગડકરીએ પણ કબૂલ કર્યું છે. જે માર્ગ વાહન મંત્રી છે તથ્ય પટેલે જે નવ જણાને કચડી માર્યા, આ એક પ્રકારના ખૂન કહેવાય. આવા તો સેંકડો બનાવો બન્યા છે અને છતાંય તે આ લોકોની જે માર્ગ અકસ્માત કરી અને ભાગી જવાની બોલબાલા છે એમાં કંઈ હજુ ઘટાડો થયો નથી લાગતું. માર્ગ અકસ્માતો દિવસે દિવસે વધી રહ્યા છે અને ગુંડાઓની બોલબાલા દિવસે દિવસે વધી રહી છે અને આ ગુંડાઓની બોલબાલાઓનું પણ કોઈ માપ નથી, આંક નથી. સરખેજનો એક ચાલુ નોકરીનો પોલીસ કોન્સ્ટેબલ એના હાથમાં બે છરીઓ લઈ એક નિર્દોષ વિદ્યાર્થી ઉપર બે હાથે હુમલો કરી એનું ખૂન કરે. એટલે જે મા બાપે એના બાળકના બસો પાંચસો કે હજાર કિલોમીટર દૂર ભણવા મોકલ્યો છે એ મા બાપની આકાંક્ષાઓનું તમે ખૂન કર્યું, એની ભાવનાનું પણ ખૂન કર્યું છે. અને વળી પાછો ખૂન કરી અને એ પોતાની ગાડી લઈને, એટલે પોલીસવાળા પાસે ફોર વ્હીલર ગાડી આવે એ પણ એક વિચારવા જેવી બાબત છે. રખિયાલની અંદર એક ગુંડો પોલીસ વાહનમાં બેઠેલા પોલીસ કોન્સ્ટેબલને તે જગ્યા છોડી દેવા માટે આદેશ કરે.
ખૂબ શરમજનક બાબત છે કે એક ગુંડાના આદેશથી પોલીસે જગ્યા છોડી દેવી અને જો પોલીસે જગ્યા ના છોડે તો એનો પણ જાનનું જોખમ હતું, એટલે એની રીતે વ્યાજબી હતું. પણ ગુંડાઓને આટલી બધી માનસિકતા એમની આવી કેળવાય અને એ પોલીસની સામે હુંકાર કરતો થાય એ પણ ગુંડાઓને કોણે વિકસાવ્યા, ગુંડાઓને કોણે અનુમોદન આપ્યું, એના કારણે એમની આ માનસિકતા ડેવલપ થઈ એ પણ વિચારવા જેવું છે. રાજકોટના ભક્તિનગર રોડ ઉપર કારનો પીછો કરી રહી કરીને એક એક્ટિવાવાળાએ એને છરી કાઢી અને એની ઉપર હુમલો કર્યો. હમણાં બે દિવસ પહેલાં જ તે ભાવનગરમાં એક એક્ટિવાવાળાએ ફોર વ્હીલર જોડે એનું ફોર વ્હીલર એક્ટિવા અથડાઈ અને પેલા પ્રૌઢ માણસને ગાડીમાંથી ઉતારી અને માર્યો ને એનું અપહરણ કર્યું. આના બધા વરઘોડા કાઢવામાં બધું સારું છે. ગૃહમંત્રીએ એક આદેશ આપ્યો એ સારો છે કે હમણાં વરઘોડા કાઢો, બધું કાઢો, પરંતુ આ લોકો આજે ગુનાઓ કરી છે અને ગુના કર્યા પછી જે પીડિતો છે એની પર જે માનસિક અસર થાય છે, આ પણ એક વિચારવા જેવી બાબત નથી કે આ લોકોને આવો આટલો બધો અનાચાર કરવાનો, આટલો અત્યાચાર કરવાની એમને કેમની મોકળાશ મળે છે? એમને એ વખતે ભાન નથી હોતું કે આ કાયદો છે અને આ કાયદાના સકંજામાં આપણે આવીશું. ખાસ બાબત મહારાષ્ટ્ર અને હરિયાણાની જે ચૂંટણીઓ થઈ અને આ ચૂંટણીઓની અંદર ચમત્કાર થયો. આ ચૂંટણીઓમાં ખૂબ મોટો ચમત્કાર થયો. એટલે એ ચૂંટણીઓ ઈવીએમ લડ્યા કે ઉમેદવારો લડ્યા, આ પણ એક પ્રશ્ન છે. કારણ કે હરિયાણાની અંદર તે કોંગ્રેસ અને જે પક્ષો પ્રતિપક્ષો હતા, વિપક્ષો હતા, એમની સભાઓ બહુ ભરચક જતી હતી. આખો માહોલ એવું કહી રહ્યો હતો કે ભાઈ કોંગ્રેસનું શાસન આવવાનું છે. એટલા બધા લોકો આત્મવિશ્વાસમાં હતા, એમાં કંઈ ખોટું નહોતું. મહારાષ્ટ્રમાં પણ આવી પરિસ્થિતિ. મહારાષ્ટ્રની અંદર તો જે પક્ષો તોડવાની જે આખી એક રાજનીતિ ચાલી અને કોર્ટે પણ એને પરોક્ષ રીતે અનુમોદન કર્યું અને છતાંય એ એવા જ લોકો જેને ભ્રષ્ટાચારીઓનો ગઢ ભેગો કરવામાં આવ્યો હતો એ બધા લોકો ભેગા મળી ચૂંટણી રહ્યા અને છતાંય એ પક્ષની બહુ મોટી જીત થાય. એટલે આ જીત ઉમેદવારોની છે કે ઈવીએમની છે, આ જીત ઉમેદવારોની છે કે ઈવીએમની છે, એ પણ એક બહુ ગંભીર વિષય છે અને આ વિચારવા જેવી બાબત છે. બે હજાર ચોવીસમાં એક નવા રાજકીય પક્ષનો ઉદય થયો. બે હજાર ચોવીસમાં નવા રાજકીય પક્ષનો ઉદય ગુજરાતમાં થયો અને નામ પણ કેવું આપ્યું છે, પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટી. એટલે આ નામ જ પહેલાં તો વિવાદાસ્પદ છે. પાછલી સીટ ઉપર બેસીને ડ્રાઇવિંગ કરતો એક જ વ્યક્તિ પક્ષની સ્થાપના કરે એ નામ આપી દે, તો એમણે જ્યારે આ પક્ષના સ્થાપના કરવાનું વિચાર્યું છે ત્યારે એમણે વિચાર્યું હશે કે ભાઈ આપણે આમ જનતાને બોલાવો અને આમ જનતામાંથી એનો પ્રમુખ થવા માટે કોણ તૈયાર છે, કોણ એના માટે લાયક છે, એવી કંઈ વિચારણા કરવામાં આવી. એક જ વ્યક્તિ એના રાજ્ય એકમના પ્રમુખને નક્કી કરી દે. આ પક્ષ પ્રાદેશિક છે કે રાષ્ટ્રીય છે એ પણ નક્કી નથી કરવામાં આવ્યું અને વળી પાછું એનું ચિહ્ન ભાલો રાખવામાં આવ્યું. એટલે જે ક્ષત્રિય પરંપરાની અંદર જે એમનું એક મહત્વનું હથિયાર હતું અને એ એના અનુસંધાનમાં કદાચ આને રાખ્યું છે એવું માની શકાય. પરંતુ જે શંકરસિંહ વાઘેલાએ જે આ પક્ષની સ્થાપના કરી, જે આરએસએસમાંથી બીજેપીમાં બીજેપીમાં એમણે વિદ્રોહ કર્યો અને હજુરિયા કાંડ ખજુરિયા કાંડની રચના થઈ, એ પછી એમણે પાછા ગુજરાત કોંગ્રેસના મંત્રી બન્યા, કોંગ્રેસમાં આવ્યા, કોંગ્રેસના પ્રમુખ બન્યા, કેન્દ્રમાં વળી પાછી સત્તા મળી અને આટલું બધું મળ્યા પછી વળી પાછા એ બધું છોડી અને જન વિકલ્પ પાર્ટી કરીને આવી અને જન વિકલ્પ પાર્ટી વળી પાછું ક્યાં લોપાઈ ગઈ એ તો ખબર ના પડી અને હવે નવા પક્ષ સાથે આવ્યા છે. એટલે શંકરસિંહ વાઘેલાના જે દાવાઓ છે અને વાસ્તવિકતાઓ છે અને એની સાથે એમનું જે ભૂતકાળનો એમનું વર્તન છે, આનું પ્રજાએ થોડું વિશ્લેષણ કરવી અને પછી જોવું જોઈએ કે આપણે ફરી વખત તો છેતરાવું નથી ને. આ પણ એક બહુ અગત્યની બાબત છે. બીજી અગત્યની બાબત, ગુજરાતમાં જે ધર્મ સત્તાઓ છે એના જે ડખાઓ ચાલી રહ્યા છે, સત્તાધારના મહંતના જે ડખાઓ ચાલ્યા, જુનાગઢ અંબાજી મંદિરનો ડખાઓ ચાલ્યો, સાળંગપુર મંદિર હનુમાન મંદિરનો જે કાંડ ચાલ્યા અને આ બીજા અનેક અનેક મંદિરોના ગુજરાત અને ભારતની અંદર જે આ બધા ડખાઓ ચાલ્યા છે, સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અનેક ડખાઓ ચાલુ છે અને એમાં તો કેટલાકની હત્યાઓ થઈ છે, કેટલાક સેક્સ રેકેટની અંદર ફસાયા છે. તો આની અંદર ત્રણ બાબતો અગત્યની છે: સેક્સ, સત્તા અને સંપત્તિ. આમાં ત્રણ બાબતોના કારણે વિવાદ થાય, સેક્સના કારણે, સત્તા માટે અને સંપત્તિ માટે. એટલે આ લોકો ધર્મની રક્ષા માટે છે કે શોષિતો પીડિતોના આધ્યાત્મિક સંવર્ધન માટે છે? જે સત્તા ધર્મની સત્તાઓ લઈને બેઠેલા લોકો છે એ સનાતન ધર્મની રક્ષા માટે છે અથવા કે શોષિતો પીડિતોના આધ્યાત્મિક સંવર્ધન માટે છે કે પછી એમના સત્તા વૈભવ માટે, સેક્સ વૈભવ માટે અને સંપત્તિ માટે છે? એટલે એમના જે આ બધા ડખાઓ બહાર આવ્યા એવું પુરવાર કરવામાં આવે છે કે આ લોકો મહદઅંશે તો સેક્સ, સત્તા અને સંપત્તિ માટે ઝઘડી રહ્યા છે. ઉત્તર પ્રદેશની અંદર નવું ઉત્ખનન ચાલુ છે, મંદિરની નીચે મસ્જિદો હવે શોધાવવાનું, અને આ આ કામથી શું તમે સિદ્ધ કરી રહ્યા? ત્યાં ધૃણા અને નફરતની રાજનીતિનું વાવેતર થઈ રહ્યું છે અને એમાં ઉત્તર પ્રદેશની પ્રજાનું જે પીડાઓ છે એનું જો સંશોધન થયું હોત તો ઉત્તર પ્રદેશ વધુ વિકાસ પામે. સંભલ મસ્જિદનો જે વિવાદ ચાલી રહ્યો છે અને એના કારણે લઘુમતીઓ પર વાદ વિવાદ ચાલી, આ ખૂબ વિચારવા જેવી બાબત છે. આથી સાથે સાથે ભારતની વિદેશ નીતિને પણ પડકારતી કેનેડા સાથે જે વિવાદ થયો અને નિજ્જર હત્યાકાંડની અંદર ભારતની સંડોવણીના જે આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા, ભારતના પડોશી દેશો, તમામ પડોશી દેશો સાથે સંબંધો એકદમ બગડેલા સંબંધો છે. શ્રીલંકા હોય, બ્રહ્મદેશ હોય, નેપાળ હોય, આ બધા દેશો સાથે ભારતના સંબંધો બગડ્યા છે અને એના કારણે એ લોકો ભારત, એ દેશો ભારતની દૂર થઈ અને ચીનના પડખે જઈ રહ્યા છે. અને આવું ભાજપના ખુદ સાંસદનું કહેવું એમ છે કે ભાઈ ચીને ભારતના પ્રદેશની અંદર ગામડાઓ વસાવ્યા. સુબ્રમણ્ય સ્વામીએ અનેકવાર દાવો કર્યા છે કે ભાઈ ચીને ભારતનો ચાર હજાર કરતાં વધારે કિલોમીટર, ચોરસ કિલોમીટર વિસ્તાર પચાવી પાડ્યો છે. અને આ બધા દાવાઓ છતાંય આપણા શાસકો ક્યાં છે અથવા તો શું વિચારે છે એ વિચારવા જેવી બાબત છે. અને છેલ્લી બાબત, ભારતના દલિતો. છેલ્લી બાબત આપણે એ વિચારીએ કે ભારતના દલિતો ઉપર બે હજાર ચોવીસમાં મંદિર પ્રવેશ માટે, ગરબાઓ ગાવા માટે હત્યાઓ થઈ છે. લગ્નમાં ઘોડેસવારી કરવા માટે દલિતો ઉપર અનાચાર અત્યાચાર થયા છે. દલિત યુવાને બિન દલિત કન્યા સાથે લગ્ન કર્યા હોય તો એ થયું છે. અને અનેક અનેકો બળાત્કારના કેસો રોજે રોજ બહાર આવે છે. ત્રણસો ને પાસઠ દિવસમાં ત્રણસો પાસઠ કરતાં પણ અનેક ઘણા બળાત્કારના કિસ્સાઓ ઓન રેકોર્ડ નોંધાયા છે અને એવા જ હત્યાના કિસ્સા નોંધાયા છે. પોલીસ કસ્ટડીમાં યુવાનોના મોતના કિસ્સાઓ નોંધાયા છે. અને છેલ્લે મહીસાગરની કલેક્ટર દ્વારા, આ કલેક્ટરે ભારતના તમામ પોલીસ સ્ટેશનનો કદાચ અભ્યાસ કર્યો હોય અથવા એને સર્વેક્ષણ કરાયું હોય અને એમ વિધાન કરે છે કે એટ્રોસિટીના કેસો મોટાભાગના બોગસ હોય છે. તો એમણે કયા આધારે, કયા સર્વેના આધારે અને કયા ડેટાના આધારે એમણે આવું સ્ટેટમેન્ટ કર્યું કે ભાઈ આ બધા કેસો બનાવટી હોય અથવા મોટાભાગના કેસો બનાવટી હોય છે? અને આવા કેસો, અને એમણે પેલા જે એક યુવાન હતો અને એ કોઈ પણ ગુનામાં સંડોવાયેલો હોય એને કોર્ટે ગુનેગાર સાબિત નથી કર્યો, કોર્ટે સાબિત કર્યા પછી એની સામે તમે આક્ષેપ કરી શકો છો. અને એની કરતાં પણ એકસો સાત સાત કેસોના આરોપીઓને તમે સલામ કરતા હો અને બીજા એક ઉમેદવારને કે એક નાગરિકને તમે ગુનેગાર તરીકે કઈ રીતે નવાજી શકો છો? આ એક વિચારવા જેવી બાબત છે. અને સૌથી મોટી અગત્યની બાબત જેની ઉપર મેં આવો વીડિયો બનાવ્યો હતો કે મતના રાજકારણ, અમિત શાહની માફી અને અમિત્ય શબ્દનો આવિષ્કાર, આ અને આ શબ્દ ઉપર મેં એક વીડિયો બનાવ્યો હતો. એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અમિત શાહે અપમાન કર્યું અને પોતે કરેલું અપમાન વ્યાજબી છે એવું પણ એમણે પુરવાર કરી આપ્યું, કારણ કે એમણે આ શબ્દો ઉચ્ચાર્યા પછી ઘણો બધો લાંબો સમય થયો. જ્યારે મનમોહનસિંહ સત્તા ઉપર હતા અને એ સત્તા ઉપર નહોતા એવો સમય ઓગણીસો ચોરાસીની અંદર જે શીખો પર અનાચાર થયા, એ શીખોના ઉપરના અનાચારો માટે મનમોહન સિંહે જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે એમણે આ દેશની માફી માગી હતી, શીખોની માફી માગી હતી. પરંતુ અમિત શાહે માત્ર બે માફીના શબ્દો નથી બોલી શકતા. એનું કારણ કે એમણે પોતે જે વિધાન કર્યું છે એ વિધાન પોતે સાચું હોવાનું માને છે અને એના કારણે એ અમુક ચોક્કસ વર્ગને ખુશ રાખવા માને છે. એવું પૂર્વર એમણે એમના શબ્દો દ્વારા પૂરું કર્યું છે. હવે વીડિયો લાંબો થઈ રહ્યો છે એટલે અહીંયા હું મારી વાત પૂરી કરવા સાથે તમને ફરી આમાં બધા જ બનાવોને મેં આવરી નથી લીધા. કેટલાક બનાવો રહી ગયા છે, કેટલાક બનાવો કંઈ અતિશય થઈ હોય તો તમે મને ધ્યાન દોરશો. અને આમાં આપણે કોઈની પણ લાગણી દુભાવવાનો, કોઈની બદનક્ષી કરવાનો કોઈ ઈરાદો નથી. જે વાસ્તવિક હકીકતો હતી એનું મેં રજૂઆત કરી છે. ફરી વખત બીજા આવા જ વીડિયો સાથે આપણે મળીશું. સાથે ફરી એક વખત વિનંતી છે કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રોની અને તમારા અભિપ્રાય મને કોમેન્ટમાં જણાવશો એવી અપેક્ષા રાખું છું. અને આવજો, ફરી મળીએ.